હવે એ વખતના સમયની અંદર જેમણે ફરિયાદ કરી છે એ લોકોએ નજરો નજર જોયા છે, પણ પછી જ્યારે એ હરિભક્તને અને કાર્યકર જે હશે એને બોલાવ્યા અને ડોક્ટર સ્વામીએ પૂછ્યું કે આવું કંઈક જાણવામાં આવ્યું છે, તેમાં હું સાચું તથ્ય છે? કે સ્વામી, આ તમાકુની જે બીડીઓ વાળીને આવે છે ને એવી બીડી હું નથી પીતો, પીવું છું ખરો, પરંતુ કહે છે કે શરદીના કારણે કરીને અને પેટની અંદર ગેસને અપચો રહે એના કારણે કરીને અજમાના દાણાની વાળેલી બીડીને સળગાવીને એનો ધુમાડો અંદર લઉં છું, એ વાત સાચી. અને ત્યારે ડોક્ટર સ્વામીએ તરત જ જેમને ફરિયાદ કરી હતી એમને કહ્યું કે તમારી વાત પણ સાચી છે અને તમે જેના માટે વિચારતા હતા એમને મેં પૂછ્યું ત્યારે એમણે પણ કહ્યું વાત સાચી, પણ તમાકુની બીડી નથી પીતા, પણ અજમાના દાણાની એ ધુમાડાનો જરૂર પડે એટલા માટે લે છે અને વૈદ્યે કદાચ કહ્યું હશે તો એ કંઈ યોગ્ય જ છે, એ ખોટું નથી. તો જો આપણે ઘણી વખત જાણ્યા વિચાર્યા વગર સત્સંગની અંદર ઘણા બધાના જીવનની અંદર એકાદ ગુણ તો એવો પડ્યો હોય ને કે જે આપણને આંખે ઉડીને વળગે એવો હોય, તેમ છતાં પણ આપણને 99 અવગુણ કે 5, 10, 15, 25 અવગુણ એના ગુણને ઢાંકી દઈ અને એકલાને એટલા જ ગુણને અવગુણને જ આગળ કરે, એટલે એના કારણે કરીને એ બરાબર કહેવાય નહીં. પણ ભગવાન અને સત્પુરુષ છે ને એ હંમેશને માટે આ પ્રમાણે પોતાના જીવનની અંદર બધાને વિશે ગુણ જ જોયા કરે અને આવી રીતે જ્યારે કરે ત્યારે આપણને ખ્યાલ આવે. યોગીજી મહારાજની આજ્ઞાથી ઘણા બધા યુવકો ઉપવાસ કરતા અને તે વખતના સમયની અંદર ઘણા બધા એવા યુવકો હોય કે જેમને ઉપવાસ કરવાને શરીરમાં શક્તિ ન હોય, કોઈક દીર્ઘ રોગ આવી પડ્યો હોય, એટલે એમને ઉપવાસને બદલે ફરાળ કરવું પડે. તો તે વખતના સમયની અંદર આપણા બધાના જીવનની અંદર કેવું છે કે આપણે કરીએ એટલે બીજાએ કરવું જોઈએ એવું લગભગ બધાના અંતરની અંદર એ દ્રઢ હોય છે. અને એના કારણે કરીને મનની અંદર વિચાર આવે કે એટલે આપણે આટલી ઉંમર થઈ તોય ઉપવાસ કરીએ છીએ અને માળો આ તો બહુ હજી તો ઉંમર થઈ નથી અને છતાંય ફરાળ ટપકારે છે.
આવી અવગુણ દ્રષ્ટિ ઉપવાસ કરનાર વ્યક્તિના જીવનની અંદર આવે અને એ દેખાય, એટલે આજે બધું દેખાય છે કે એ બધાનું કારણ તો માત્ર ને માત્ર આપણી દૈહિક એ સ્વાભાવિક પ્રકૃતિ છે, આપણી જીવ દશા છે, એટલે આપણને આવું બધું દેખાય. અને ત્યાં જ સત્પુરુષ જુદા પડે છે. અને એમાંય વળી પાછા યોગીજી મહારાજ જેવા પુરુષ તો એમાં એવું ગુણનું દર્શન કરે, ઉપવાસ કરે છે એમાંય પણ ગુણનું દર્શન, અને આજ્ઞાએ કરીને ekadashi ને દિવસે ફલાહાર કરે છે એમાંય ગુણનું દર્શન, અને એ ગુણનું વર્ણન કરે. એ આપણે જોઈએ ને ત્યારે આપણને ખબર પડે, શાસ્ત્રીજી મહારાજના વખતની અંદર ગઢડાના કોઠારી હરજીવનદાસજી પોતે ગઢડા મંદિરની અંદર એક બાંધકામની જવાબદારી સંભાળતા હતા. અને તે વખતના સમયની અંદર એમણે પોતે પ્રમુખ સ્વામી મહારાજને વાત કરેલી કે યોગીજી મહારાજ આ વિસ્તારની અંદર વિચરણ કરે છે ત્યારે કંઠી તો બધી ગઢડાથી લઈ જાય છે અને સેવા આવે એ બધી ગોંડલ લઈ જાય છે. આવી વાત સ્વાભાવિક રીતે અમને વ્યવહાર કરતા હોય એટલે દેખાય એટલે કયું હશે. અને ત્યારે યોગીજી મહારાજ માટે પ્રમુખ સ્વામી મહારાજ એવું બોલ્યા કે આ જે કંઈ છે એ બધું જ યોગીજી મહારાજની કૃપાનું ફળ છે, આપણે તો શું કરી શકવાના. અને એવા સમયની અંદર પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે આ ગઢડાનું મંદિર ખોદીને ઘેલામાં નાખી દો ને તો પણ મને સંકલ્પ ન થાય, યોગીજી મહારાજ કે એમ જ કરવાનું હોય. અને ત્યારે એ હરજીવનદાસ પોતે આવું મનમાં વિચારતા હશે તે તો યોગી બાપાને અંતર્યામીપણે ખબર જ હોય ને. પણ છતાંય યોગીજી મહારાજ પોતે જ્યારે ગોંડલની અંદર વિરાજમાન હતા અને 1970ની સાલમાં જ્યારે બાપા પરદેશથી ગોંડલ જ્યારે પધાર્યા અને ત્યારે તે વખતે હરજીવન સ્વામી પણ ગોંડલ હશે અને તે વખતના સમયની અંદર ત્યાં રોજ હરજીવન સ્વામીને આગળ બોલાવે, બેસાડે, આ કરે. અને યોગીજી મહારાજ હરજીવન સ્વામીના જીવનની અંદર જે ગુણો હતા કે જે શાસ્ત્રીજી મહારાજ માટે એમણે કારખાનાના બાંધકામની અંદર જબરજસ્ત તનતોડ સેવા કરેલી. યોગીજી મહારાજે અંતર્યામીપણે જાણવા છતાં પણ એવું બોલ્યા નથી કે એમણે તો મને એવું કીધું કે ગોંડલ બધી સેવા લઈ જાઓ છો, એવું વિચાર્યું પણ નથી. અને એમને મનની અંદર એવું આવ્યું પણ નથી. પ્રમુખ સ્વામી મહારાજે પણ યોગી મહારાજને કહ્યું કે બાપા, એમને આવો વિચાર આવ્યો છે, એ પણ નથી કીધું. કારણ કે બે ગુણાતીત પુરુષ છે એટલે સવળી રીત જ સમજાવવાની હોય. અને પછી જ્યારે ધામમાં પધાર્યા ને ત્યારે પણ યોગીજી મહારાજે બે મુખે હરજીવન સ્વામીની પ્રશંસા, એમનામાં રહેલી આવડત, એમનામાં રહેલા ગુણો, એ બધું જ યોગી મહારાજે વર્ણન કરેલું, જેના શબ્દો કંઈ અત્યારે તો આપણને યાદ નથી, પણ ગોંડલની અંદર જે વખતે જે હાજર હશે એમને ખ્યાલ હશે, પણ આ વાત વાસ્તવિક સત્ય છે. અને યોગીજી મહારાજે વિચાર કર્યો કે આવા શાસ્ત્રીજી મહારાજને સેવા કરીને રાજી કરનાર હરજીવન સ્વામી ત્યારે ધામમાં ગયા છે, ત્યારે આપણે ગોંડલ મંદિરના કોઠારી વાસુદેવ સ્વામીના ઓટાની બાજુમાં જ એમનો અગ્નિ સંસ્કાર કરવો અને ત્યાં જ એમનો ઓટો બનાવો. અને પછી અગ્નિ સંસ્કાર પણ ત્યાં જ કર્યો અને ઓટો પણ ત્યાં જ બનાવ્યો. ત્યારે આપણને ખ્યાલ આવે કે મોટા પુરુષના જીવનની અંદર એ ક્યારેય પણ કોઈ દિવસ ગમે તેવા મનની અંદર ઘાટ સંકલ્પ યોગ્ય કે અયોગ્ય થયા હોય તો પણ સ્વામી કહે છે કે એને અપરાધના રૂપની અંદર એ ક્યારેય જોતા જ નથી. અને એ કદાચ એ એમણે જે કંઈ કાર્ય કર્યું છે, સેવા કરી છે, એ ગુણોને એક ક્ષણ માત્ર પણ ભૂલતા નથી. એટલે આપણે વિચાર એ કરવાનો કે ગુણાતીત સત્પુરુષની અંદર આવા અદ્ભુત ગુણો રહેલા છે અને એના કારણે કરીને આપણને સમજણ પડે. એટલે એ દ્રષ્ટિએ કરીને આ ગુણાતીત સત્પુરુષની અંદર રહેલા ગુણોના દર્શન આપણને સજે સજે થાય છે. પછી મહારાજ આગળ વાત એટલે કહેતા કે આની અંદર વાત કરતા કહે છે કે તેમના ગુણોનું સ્મરણ કરે. એટલે આ તો બહુ અઘરી કલમ છે. ગમે તેવું કહ્યું હોય, બોલ્યા હોય, કર્યું હોય તો પણ એને માટે કોઈ દિવસ ક્યારેય પણ એમના અવગુણનો વિચાર ના કરે પણ ગુણોનું સ્મરણ કરે. આ ગુણાતીત પરંપરાની અંદર આપણને અત્યારે તાદૃશ્ય દેખાય છે. પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર પણ આપણે વર્ષો સુધી એક ધારા જીવનકાળ દરમિયાનની અંદર જોયું ને અનુભવ્યું, તો જેની જેવી પ્રકૃતિ હોય તે પ્રકૃતિ પ્રમાણે પ્રમુખ સ્વામી મહારાજ પોતે એમને સાચવી લેતા. જેમ કે જમવાની બાબત હોય તો અમારે બોટાદથી શાંતિલાલ મારફતિયા એ આવ્યા હોય અને બધાની પંગતની અંદર બેઠા હોય, તો તે વખતે એને એવો નિયમ કે જ્યારે હું જમવા બેઠું ને મારા થાળીની અંદર જેટલું પહેલી વખત આવી જાય એટલું જ ખાવાનું, પછી બીજું નહીં લેવાનું. જ્યારે પંગતની અંદર તો બધી જ વસ્તુ થોડી થોડી પીરસાઈ ગઈ હોય, પછી જેને વધારે જોઈતું હોય તો બીજો રાઉન્ડ આવે. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ પહેલેથી જ અમને સંતોને કહી દેતા કે તમારે એમની થાળીની અંદર દાળ, ભાત, શાક, મિષ્ટાન, રોટલી, પાપડ જે કંઈ હોય, ફરસાણ, બધું જ વ્યવસ્થિત રીતે ભરીને દઈ દેવું, એટલે એમને સારી રીતે એ ભગવાનનો પ્રસાદ જમી શકે. તો આવું વર્ષો સુધી બન્યું.
અહોભાવ ઝીલી નીકળેલા સ્વામીશ્રી વિજાપેર, માણસા, મોખાણા, અમદાવાદ, પોરડા, આણંદ, નાપા, બોરસદ, સિસવા, ભાદરણ, વડોદરા, બોચાસણ, મહિયારી વગેરેને લાભ આપતા તારીખ 7 મેની રાત્રે 9:30 વાગ્યે ગોંડલ પહોંચ્યા. અહીંથી હજી તેઓને જૂનાગઢ પહોંચવાનું હતું, છતાં અત્રે બે વ્યક્તિઓ વચ્ચે ચાલી રહેલા કુટુંબ કલેશની પતાવટ માટે સ્વામીશ્રી બિરાજ્યા. તેમાં રાત્રે 11:30 વાગી ગયા. તોય પરિણામ મહાજન મારા મા બાપ પણ મારી ખીલી ખસે નહીં તેવું આવ્યું. બે પક્ષ અડિયલ બની રહ્યા, પરંતુ સ્વામીશ્રીએ તો સૌને આશીર્વાદ જ આપ્યા. પોતાની વાતના સ્વીકાર અસ્વીકારથી તેઓની મુખરેખા કદી વંકાતી નહીં. આ સમયે મોડું થયું હોવાથી ગોંડલમાં જ રાત રોકાઈને સવારે જૂનાગઢ જવાનો પ્રસ્તાવ સૌએ મૂક્યો. પણ રાત્રે 12 વાગ્યે દિવસ પૂરો થાય તેવું સ્વામીશ્રીનું ક્યાં હતું? તેથી તેઓએ રાત્રે જૂનાગઢની દિશા સાધી. આ રસ્તે થોડી વાર જેતપુર પાસે ડાયવર્ઝનનું પાટિયું આવ્યું, ત્યાં જ ગાડી બગડી. સંતો ધક્કા મારે પણ મોટર ઢાળ ચડે જ નહીં. છેવટે સ્વામીશ્રી મોટરમાંથી ઉતર્યા અને સંતો સાથે ગાડીને ધક્કો મારવા લાગ્યા. તેઓનું બળ ભરતા ગાડી ઉપડી, પણ જૂનાગઢના ચાર રસ્તે પહોંચતા પુનઃ ખોટકાઈ. તેથી અહીં પણ સૌ સાથે સ્વામીશ્રી ધક્કો મારવા લાગ્યા. એ જ વખતે નજીક આવેલા થિયેટરમાંથી છેલ્લો શો છૂટતા અહીંથી પસાર થયેલા ઘણા યુવાન પ્રેક્ષકો ધક્કા મારતા સંતને જોઈ વિધવિધ પ્રકારની ટીખળ કરવા લાગ્યા.
શિથિલ ચારિત્ર્યવાળા નટનટીઓ પાછળ ઘેલી થયેલી આ યુવાની દ્વિશતાબ્દી મહોત્સવ દ્વારા આખા ગુજરાત પણ અણ ઉતાર ઋણ ચઢાવનારા સ્વામીશ્રીથી બેખબર હતી. સૂર્યથી ઘુવડ અજાણ હોય તેમ. છતાં તેઓની ઠઠ્ઠા મશ્કરીથી સ્વામીશ્રી લેશ પણ વિચલિત ન થયા. સહે ઉપહાસ જગ કેરી તોય ન કરે રીસ લેશી ફેરીની રીતે તેઓ ધક્કા દ્વારા મોટરને ગબડાવતા ઉતારે પહોંચ્યા ત્યારે રાત્રિના 1:30 વાગ્યા ઉપરનો સમય થઈ ચૂકેલો. અત્રે સ્વામીશ્રી સાથે સહપ્રવાસી સૂતા પણ તેઓની આંખો સમક્ષ તો આજના કઠિનતમ વિચરણમાં ગુરુ હોવા છતાં મોટરને ધક્કો મારનારા સ્વામીશ્રી સરળતા અને અહમ શૂન્યતા, અજ્ઞાની જનોનો ઉપહાસ સહન કરનારા સ્વામીશ્રી સ્થિરતા અને ઉદારતા ક્યાંય સુધી મુજરા કરતી રહી.